લે શું આખો દડો ફોન જો જો કરે છે તું?
તો તાર શું કરવાનું રાતનો જો જો તાર
ઝાર વાઢવા નથી જવાની બુડા?
ચમ અત્યારે?
તો રાતે જ જવી પડે ને, દાડે કેટલું કામ હોય છે.
પણ હવાની વાટશે, અત્યારે નહીં જવી વાટવા.
ના ના, હવારનું તું દાડે તો આપણે કામ નવરા હોતા નથી.
હા ઓ
કોઈ રૂ વેણવાનું હોય, કોઈ આડાવડું કામ હોય, આપણે નવરા હોય છે એક મિનિટ હોય છે?
ના ના.
તો પછી રાતે આપણે બાપ બેટો બે જઈ અને વાઢીને આવતા રહે.
હા એટલે પણ આપણે કેટલી વાટશે તારી કરતા થોડીક વાટીને આવશે, ખોટા હેરાન થાય.
તો જેટલી વઢાય એટલી પણ વાઢવી છે અત્યારે રાતે આપણે જઈને.
તો પણ મશીન લાવો ને, મશીન હટ વઢે રે.
એટલે આ મશીનના અત્યારે બુડા ભાવ આંભલ્યા છે કેટલા હોય?
કેટલા છે?
1000 રૂપિયા હોય છે કલાકના, કલાકના 1000 રૂપિયા લાવતા હશે બુડા.
તો પણ મજૂર કરો તો
મજૂર તો મજૂરના અત્યારે કેટલો ભાવ હોય છે, મજૂરને મજૂરી આલવી પડે.
4000 રૂપિયા લે છે ક્યાં
4000 રૂપિયા ચાથા લાવવું કે આખા દાડાના 400 રૂપિયા થાય એક જણાના.
તો મને હાથે શું કરશે મારે? તો હું કેમ કરો?
હા, લાશ્યા તો ખરા અત્યારે બટી બરોબર, પણ અત્યારે આવે કોણ ઈકો
લાશિયા કરો. હા હા મારા ભાઈબંધે ખાલી એક ફોન કરો તો ભાદરા આવશે આવ્યા છે.
એવા ભાઈબંધ છે તારા?
ઓય પણ એમ છે એમને એ પીએ છે ને એટલે આવશે.
એટલે ના આવે ના મેલ ચીડ ભાઈ. હા, ભાઈબંધો તો એવા હોય જ દાડા દાડાના જ કામ ના આવે.
આપણે
અત્યારે રાતે કોઈ ભાઈબંધ ના આવે, સમજ્યા ને?
કરો ભાદરો ફોન, ઉભા રહો.
હવે કરતો તાર જો આવતા હોય તો આપણે લાવવા છે.
હલો, એટલે સગા તારે વાઢવી છે તારી આપણે.
હા અલ્યા પણ ભોડા હું તો આખો દાડો રખડી રખડીને થાચ્યો છું.
એટલે પણ એમ ને થોડા લાઈશ હું દારૂ થોડું માતાને
હા માતા ને તો તમારે આ ઓલ્યો ડેલુરિયામાં વાટવાની છે ને?
એ ડેલા વાઢવાની છે.
હા તો મુન દીનો અમારા રેડી ને ભણે થોડોક માલ હારો લાવજો.
હારું ફટાફટ આવજો. હારું હારું એ લો કરીને પણ આવે રાતે આપીને પેલા
એ હારો.
આવે રે ને શું કહેતા હતા ઓલી?
બોક્સે પરા એ તો પીએ છે ને લઈ આલવું પડશે આપણે.
આવો એ તો ભલે જેટલું લાવવું એટલું લાવવું પડે, પણ ઝાર વાઢી નાખવી છે આપણે.
હા ઝાડો ઈ રે આપણે તો ક્ષેત્રમાં તો ઈ રે આવશે.
ઝાડો એટલે તારા ભાઈબંધો આમ છે તો ખરા ભાઈ હો, આમ તો ભાઈબંધની તો કામમાં આવે. હેડો.
હા
જો સરવણ, તારા ભાઈબંધો ભાઈ જબર કહેવાય હો.
હા
ફોન પેલા આપણે કર્યા એના પેલા અહીં ક્ષેત્રમાં આવીને બેસી ગયા, એટલે આ ભાઈબંધની જબરી કહેવાય એમ.
હા એટલે હું ખાલી અડધી રાતે ગમે એવું કામ હોય ફોન કરો ને તો હાજર થઈ જાય એવા રાખું છું.
આવા ભાઈબંધો જોવે આવા તાર
આ આખો ફોન કર્યો ખાલી મિસ કોલ મારો ને તો હાજર થઈ જાય એવા રાખું.
ભાઈબંધી કરવી ને તો આવી કરવી, ન કે કરવી નહીં.
ઓ હમ
ભાઈબંધો વસે રાખે ને એવું ના કરવું કોઈ દાડો. અલ્યા ફોન ભેળા ના આવી ગયા.
તાર બા એમ વાતું છે ના પીવાનું હોય ને એમ બે પેલા હોય.
હે
બા પીવાનું ને તો ભાઈબંધો હારું કે વહેલા અમે રાતના અડધી રાતે આવી જા. એવું
હા ગમે તેનો ફોન કરે અમે આવી જાવ.
હા બટી, પાવાની મોચા ના પાડો રહ્યો છો તમને.
ના ના
અત્યારે શું તમે નાના નાના છો ને એટલે તમને પવરાય ને મારાથી, મને શરમ આવે છે પાતા.
હા ના ના એવું તો શરમ નહીં રાખવાની બા, તમે તો નાના મોટા નહીં. પણ આમાં શું છે ખબર છે, આ અમે કામ કરે છે ને પોડો એ થોડોક આમ નશો દોવે છે, એના વગર કામ થતું
હા હા,
પાવર તો પાવર એમ.
નહીં. પાવર
આટલી ઉંમરમાં નશો ના કરાય બેટી. અત્યારે ઝાડ વાઢી તો હાદા વાઢી, આપણે નશો કરીને તમે ઝાડ વાઢો ને, એક તો ગરમી જેટલી પડતી હોય છે.
અત્યારે વાટ્યું છે ને તમારે તો દોષી
હા, ઝાડ વાઢવાની. હા, એ તો લઈ આલું, ચા ના પાડ્યો.
તો હું કેમ કરો, તમે દાંત ડાલો રો અને તમે લેતા આવો.
હા હા આલ્યો. હા, માલ તો હું લઈ આલો.
તમે કાંઈક લેતા આવો, અમે ત્રણ વાર્તા થતા હું.
હા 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 તો તમે ચાલુ કરો, હું માલ લઈ આવું છું.
અમે તને વાર્તા હતા. અને હું શું કહે ખબર છે, માલ થોડો ખારો લાવો.
અરે માલ તો એકદમ કડક.
આપણો ઓલા ખબર છે ભેમસન બારિયા, અહીંયા હારો માલ મળે.
હો ઈ તમારે ના કહેવું પડે, માલમાં તો તમારે જોવું નહીં પડે. એક એક પેક મારશો ને એટલે તમે એમ કહેશો કે આ જ માલ જુએ છે મારે એમ.
હા હારો, હા હા એ ઓલી તો. હા,
હો, અને ઝાર જેવી વાઢો પતિ જવું જુએ બધું.
આજ
કેવું ના પડે,
હા એમ
ખાલી ચાર વાગતા વાગતા તમારી જાહેર પૂરી,
બધી ઝાર વાઢી લાગજો મારી. હો, ખર્ચામાં હું પાછો નહીં પડું તમે તાર.
આખું પૂરું. હા અને હા હા
જો ના લઈ જા સરવણ.
અને ખાવાનું થોડુંક છે ને આમ કરાવતું એટલે
હા એ તો લાવું છું હું, મંચિંગમાં નાસ્તામાં લાવું બધું.
હલે હડો વડલા ખારી.
મારે ડે જાહેર તો પડી ગઈ છે ને, આ વાયરો આવ્યો ને તાર એમ હું શું કહેવા હતો દીના, દી તાર કાકો લેવા જ્યાં છે ને, તો હું કેમ કરા દી મને ને દીના ને બેન પીશે ને તો નશો નહીં આવે.
હા પડી ગઈ છે. હોવે હા હા હોવે હા હા હા
અને તારે વાઢોમાં આપણે દીના મજા આવશે, કેમ કે આપણે બે તો ગાયો ગામ વાડ છે અને આ ચેડે રહી રહ્યા છે.
મજા ને આવે. એને હરખા છે ને તાર મેળવશે પણ
એટલે હું કેમ કરું, તું પેક માર પરો.
હા એટલે એ હું તો વડા પીતો નહીં કુદાડો.
મારે કાયમ પીએ તરીકે પીતોય નથી.
હવે
ના ના એમ નહીં, તો આમ
બે તોલ થોડી.
ભાડ્યા છે અમે હું તમને જાનારા.
તાકો અત્યારે વાડારા માર કાકો હોય રેડી અને થોડા પીને તો મારી મારીને તોડી પૂછીએ કાઢી લાગે ખબર છે.
હા એટલે પણ ને ખબર પડે, આ તારી લાશી ખબર ના પડે. અમે બે સાઈડમાં રહે છે, તું બસમાં રહે હેડે આવીશ.
હા પણ એમને તો
તું તારા મોઢામાં બાસ ને આવે, એ દવા આમાં પડી ગઈ. પૂછ.
એવું
ઓલો ખબર બાવળીઓને આપણે શું કે લ્યા ને, શું કે બાવળીઓને આવે ને,
ઓ ઓલે શું કહેવાય, એટલે ઓલો કોર જેવું આવે છે ને,
હો હો
એટલે હા ઈ રે પૈડિયો. હા પૈડિયો ખાઈ પડે ને વાસના આવે.
એવું એમ તો પણ બહુ
રેડી તો તારા પોડા જાહેર છે ને, મેં ચાર જણ કીધું છે ને, મેં ત્રણ ને વાગો જેમ તું પીએ તો
હા
પીવું પડશે તો હવે.
પીશ ને.
હવે ના ના પડતો, ના ના પડતો, ના ના પડતો ભાઈ, નગર.
એટલે પણ હું તો જલ્દી હાડો એક પેક મારીશ કરો.
હા હા હવે ચાલુ કર,
હા અરે
હા હાડો
તારા કાકો આવતા હાલ.
એટલે શું તમે તો હજી આઈને આઈ મથવા રહ્યા છો? ચા તમે ઝારે જ વાઢી છે?
એટલે આ પણ બા હાથ જ કામ નહીં કરતા ને.
હા શું ભૂડું તમે હાથ નથી કામ કરતા? તમે આટલી ઉંમરમાં તમારે અત્યારથી હાથ કામ નથી કરતા આના વગર. એટલે એ મેલો ચીડ મેલો આવ દારૂ ના પીવાય તમારે.
કાકા હવે તો નાડી તૂટેરી છે.
એટલે તારે વળી ચારની નાલી તૂટવા માંડી.
કાકા મારે એને ના બેન
હે હા, એ બે ની નકર ફાડીશ પરા કાન.
ના એ તો નહીં પીતો છોકરો, ભગત છે ભેગો ફરે પણ
હવે એને વાદે ના સડાવતા હો કોઈ.
આપણે જઈએ ને તો આટલો ને પોકે પડે.
મેં
હા અમને બે
લ્યો ના પીતો પીધો નથી ને પીતો
કુદાડો ના કુદાડો ભીધું ફાટો ભીધું કુદાડો.
હે
નહીં પાછો.
ના ના ના
હે બા આખો દારૂ છે તો પાણી છે પાગલ
હા હવે દારૂ છે, પાણી અમારે થોડુંક ભાગેલું છે તો કડક જ લાવ્યો છો તમારે બે માટે હોય.
પાગલ છે ને.
જો અડધો ને મો ગવાર ફળીનું શાક,
હા
હા હા
જી ગોળ અને બધું લઈને આવું હર્યો ને ત્યાં સુધી.
બા હું કેમ કરતો ને, આપણે અહીં લાવવું નહીં, હવે આપણે ઘરે ખાઈ આવશે.
હા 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 તો હું બોલાવા આવું એટલે તમે તાર બધા આવતા રહેજો.
તમે બધું તૈયાર કરી સા
હા
ફોન કરજો ને ખાલી.
હારી રાખજો, સા ઘરની, અને મને તેડવા આવજો.
હા
અને છે ને 12 વાગે અંદર ના હતા રેડી, 12 વાગે હરખું પૂરું
સારું સારું, તો હું
12 વાગે પછી આવજો
કરશે બરો.
સારું બધું વાઢાઈ જાઉં છું હો બધું.
હા હા
તમે. તાર તમે આવશો ને તારા બે વીઘા છે ને, વીઘો તો વાઢી લાગશે અને વીઘો ગાધા પસ વાઢી લાગશે.
હા હા અને આ શું છે, માપે લેજો, તડકો ઓલે રાત છે ને એટલે માપે રહેજો. ભલે
ના ના વાંધો
ચા ના ના તડકો ચા છે તો પી
હવારમાં પોસે પીધું બીજું,
તરત કઈ વાંધો
જાતા
એટલે રાત છે એટલે કહું રાતે માપનું વધારે આવું ભળાય ના એમ.
સડી ગયો લાગે પોતાને.
જો હું લઈને આવું બધું.
એ હારા એ હા
હો
એ
હે હવે મુકામ કરો, આપણે છે ને અડધો અડધો ગ્લાસ પીવો પરો, બસ થોડુંક વાટીને બસ પીછા આપણે.
હા એટલે આપણા તને ખબર ના પડે, મુન દીનો રોજ ગામમાં જાય અમિત વાટા છે બધી.
એટલે પણ પછી ને આપણે પાછું હુઈ છે પર આખું પીજે પર હતા.
ધંધો છે અમારો.
એટલે આ ગાડા આવા તમે બે બાટલા પીધે ને તમને અસર ના કરે. આ મજબૂત છે, આ નહીં કે દૂધી જેવું શરીર કે બહારથી આમ મજબૂત ને અંદર ખોખડો.
એટલે પણ છે ને આ ટાઈટ છે પાછું હમણે
આ એકદમ મજબૂત પડ્યું છે સફરજન ના ગોળ અંદર છે.
મને પર હું વાદું એ ટાઈટ ખૂબ છે પાછું.
એટલે કાંઈ ને પાણી છે
તને ઓછું હાલ છે, તને ઘણું નહીં હાલે. બસ
મને ઓછું આલું પછી મને છે ને એમ થાય એટલે એ ના ઢોળાય ના એ
થોડા ખગાડવું પડે ને થોડુંક પીળું પડે ભાઈ.
બસ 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 લે બસ.
એટલે લીટ આ તું લે, મેં કીધું ઓલે નાનું લીધું પછી
તને નથી હાલતો, પેલા મારે લેવાનું.
મને એટલું ને મને માપે આલું થોડું.
હા ઠકું લાય તું હેડીના આમ તો ઢેરી કરી નાખે ઢેરી.
પણ આપણે સારું રાખી પણ ઢેર નહીં કરી નાખવાનું આપણે ને ચાલે
એટલે એમ કેમ કરશે એમ ઢેરી કરી નાખે ને પછી એ ખબર ન પડે આપણે કેટલી દાર વાટી કે ના વાટી. રેડી પીધા તું પીધા.
તો એમ કર.
કેવો માલ દે, કેવો માલ દે.
એકદમ મસ્ત.
બસ લે બસ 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 એ બસ. બુડા મને તો લેવાય. આ તો કરધણી તો પેલું પેલું કરધણી ના હોય.
આમ ના હોય પછી આમ
એટલે એ આનો ના કોવળો કરાય ના.
મને પૂછ દીના, હું કાયમ કોકડો કરું, મને કોકડા ભાવે ના.
કાંઈ એમનું છે આનું તો મને તો રીહ ચડે.
હે પડી પડી નહીં.
હા એટલે આ તો લારનું કોતડું છે પણ.
જાહેર ને પાંદડા ક્યાં ખાય પરમ ઓછું કઈ પડ્યું હોય તો
હા
એટલે બસ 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 બસ
ક્યાંય ઘણું નહીં, આટલું તો કઈ ના કહેવાય.
ખબર બુડા તમે મારા બેટા ઓફિસર પીતા હોય છે ઓલા નાના નાના છોકરા ભેગું, મને ખબર છે.
મને તો બે બે દેખાય રહ્યું છે સગા.
પણ એક ગ્લાસ ના દેખાય ના
એ આ ટાઈટ છે મરને.
એવું
પી મને. ઓહો પોત તો નાટક કેવા કરે, પોત તો પૂરી ભેંસ ના કોઈ. એ પણ તો કે આજકાલ નવી નું પીએરો છે કે રોજ પીએ બુડા, આ તો દેશી
આ તો ઘણું ટાઈટ.
હાટ પીધા પર અમારે પીવું ને બુડા, પણ વાઢવાઈ નથી જાય, સમજતો નહીં આ તો.
છે. પણ હટ પી.
એટલે આ પણ મોંઘા ભાવનું ચા ઢોળે.
એટલે સોરી
બસ બસ,
એ અમૂલ્ય
પણ આપણો હારું પાસે
બે, એટલે બે ઘણ લોન તો એટલે તારી પૂરી ભેંસની શોખન તું ના પીએ તો.
એ આવશ્યક ને
હા લે બસ
એક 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 ગ્લાસ એટલે નાટક ના હોય ભોડા, પાસે મને નશો નહીં આવે.
એટલે આ તો ઘણું ટાઈટ.
એક ગ્લાસ બીજો પીએ. ઉલટી ચા કરે.
એ જગા ભાઈ
એટલે તાર છે પીવું હવે ના પૈસ બે ગ્લાસ ઘણા હો. હે દીના, તો મારે હવે ગ્લાસ હોતો નહીં, એમ કે હું લઈ લઉં.
એમ.
હવે ના હોય ફોડા.
એટલે તું રહેવા જે, તું ઘડીક શાંતિ રાખ.
હા હા.
હે દીના, અચ્છા શું કરું? એ બધે એ થોડુંક થોડુંક પાવે ને હુઈ ગયો, એને નશો વધારે આવ્યો.
થોડુંક થોડુંક પાય એટલે ઉઠે. લે અમાય એમ.
આટલો આટલો એને પાઈ લાખ. હા.
ઉઠાય ઉઠાય. તમા સગા ઠીક છે સગો.
એ
સગા, અરે આ સગો ઉઠ બે.
મારા પાડા દેવો છે.
ઉઠ, અરે ઉઠ. અરે આજ તો બડા કામ બાકી હતું, આમ કરે.
લે એ ઉભા ઉભા, બે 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 બે, આમ ફરી જા. આમ
એમ બેઠો બેઠો થોડો પાલો ફરી લાવ ડાયરેક્ટ મોટા મોટા.
લે થોડો. એ
તું એ સુઈ જાય રહ્યો છે, તને સડી ગયું હે.
હે, આમ તો માલ ખોરાય ઢોળ્યો કરું.
એટલે મને ના પીવાયેલું ત્યાં તો.
એ એ ઊભું થા, લે લાલ વાટવાની. એ તારા બાપ આવ્યો ને તો મારથી લાલ વાટવાની વાટ.
સગા ઉભો થા સરવણિયા.
ભારત માતા કી જય.
મેં કીધું મન નશો નહીં આવ્યો.
સગો જઈએ સગા થોડો લાય વાટવાની લાય, દાંતડા લાવવાના.
ઓરિજિનલ માલ ઓરિજિનલ.
ઓલા બા હતા, નામ શું હતું?
આનો લ્યા બાપ કાળિયો.
અરે એ મસ્ત માલ લાવ્યો તો પતો લેતી રહી અડાનો.
એ દિનો
મારે દાંતડું લાય. ચાલ દાંતડું લાય કે ફોંડા
હમણાં લે એ ફળવો ફળવો હમણાં ફળવો છે.
દો.
એટલે દીના હમણાં ફળવા તારો હમણાં ઉભું થાય. આ પાડા દેવો આને બે ગ્લાસમાં ફૂલ થઈ ગયું.
હું નતો કહેતો ના આવી.
જય જવાન જય કિસાન. ભગત
મારે દાંતડું વધારે વાટવાની છે આપણે મજૂરી આલે સગા.
એ હું તો રાતનો વાટવા જોતો. આજે 4 વાગતા વાગતા આખી રાયલ ખેતર ફળમાં બધું પૂરું.
એ હવે ઓથી છે, ઓથી ન્યાથી. દીના, એ દીના, આય આય આય.
એવું થોડુંક વધી છે. એ પતી ગયો, હવે તારે વઢવાનું કરો.
આય. આ 4 વાગતો વાગતો પૂરી હો દીના.
ના રાખું એક ડોકો.
આપણે વહેલા વહેલા ખંડા ઉપર જ આવવાનું.
એટલે વાજીને ના.
તું મારા કને આને ના ફાવે, આ પડ્યો વાળતા 3 વાગતો વાગતો પૂરી.
તું આમ જા ભાઈ,
પૂરી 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 ડોકો ના રાખવાનો. સગન બટે હેડો ખૈરો, એ હેડો. લે એ દિના બટે હેડો ખૈરો, હવે હેડો.
રોટલા આવી ગયા.
લે આશ લે એની તો સરવણ એ બટે તારો બાપ દારૂ પીવા લાયા તા તમને?
ભૂકંપ આવ્યો છે.
દારૂ પીવા લાયા તા તમને? લા એ ઉભો થા, ઉભો થા.
કાળું બા
આ ભાઈબંધો આવા આવા ભાઈબંધો એમ. ઓય
મજા આવી છે.
લે ઉભો થા, લે ઉભો થા.
રોટલા, આ દાંતેડો રોટલા
રોટલા રોટલા આયા.
હેડો, એ રોટલા આયા છે, રોટલા, એ રોટલા આયા, હું તમને રોટલા ખવડાવું.
ખાવાનો. હે, હું તો ભાઈ જીન ગોળ જ ખાઈશું, આપણને શાક ભાવતું નથી.
એ ઉભો થા, ઉભો થા, લાવ ઉભો થા, લે ઉભો થા. હે લ્યા, તમને ધાર વાઢવા લાયા હતા કે કોઈ અહીંયા નશો કરવા? હે તે ચમ પીધું? તારા તને શરમ આવે છે? શરમ નથી આવતી તને?
આ વઢોરા છે સીધા.
આપણે શું બાપ બેટો ભલે વળતા ભાઈ એ
હે આટલો બધો ચા ડોન થવાનો હતો તમને? મેં તમને ના નથી પાડી?
ભાઈ મજૂરી મને
આવા ભાઈ બનો, આવા ભાઈ બનો, આવા ભાઈ બનો, આટલો આટલો દર, આવા ભાઈ બનો, આવા ભાઈ બનો, આવા ભાઈ બનો.
ના બા કાળુબા મારજો ને બિચારા.
હેડ હેડ.
બા જો મજૂર તમે અમને લાશીએ લાયા તો ઘણી દાદાગીરી ના કરો ને ધાર પડી જાય.
હા હા, ના હેડો હેડો કરો, હેડો, મારે જ નથી જાય વટાવી. હેડો, આવા ભાઈ બનો દારૂ.
તો આ ભાઈ આપણી તારે એમાં અમે ક્યાં વાટવાની કરે છે તું?
હવ હવ હેડો, તમે તાર જો જો, મારે જ નથી વટાવી. હેડો, તને મેં ના નથી પડી, ના નથી પડી, ના નથી પડી કે દારૂ મત પી. હેડો, હેડ ઘરે હેડો.